જો ચા બની ગઈ છે, ગરમા ગરમ ફાફડા, ગરમા ગરમ ખમણ.
ઘરમાં એન્ટર થયા અને વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલો સરસ ધોધમાર વરસાદ આવે છે. અને જો ભરતને માઝા પીવી હતી તો આપણે ગાડી અહીંયા ઊભી રાખી છે માઝા પીવા માટે. ભરત, આયા તો જોરદાર છે.
એ તો કહું, આ સિહોર કઈ નહોતો બસ.
સિહોર કઈ જ નહોતું. પાછું કાજાવદર થી અમે જ્યારે નીકળ્યા ને.
કાજાવદર બની ગઈ ભાખલી? બને છે એવું છે.
ઘડીકમાં થોડી બની જાય.
ગુડ મોર્નિંગ, જય ભવાની. આપણે જો જસ્ટ અત્યારે જાગી જ ગયા છીએ અને આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જસ્ટ આપણે ઉઠીને ડાયરેક્ટ નાસ્તો ગરમા ગરમ આવી ગયો, એટલે આપણે કીધું પહેલા નાસ્તો કરી લઈએ, પછી બીજી વાત, પછી નાહી ધોઈને ફ્રેશ થઈએ. જો ચા બની ગઈ છે, ગરમા ગરમ ફાફડા, ગરમા ગરમ ખમણ અને કઢી બધું આવી ગયું છે ગરમા ગરમ. આપણે સરસ મજાને કઢી ને ફાફડા ને. ચાલો તમે નાસ્તો કરવા સરસ મજાનું. હાલો, તમારે મમ્મી, હાલો આવો. તો જો આપણે સવારનો નાસ્તો પાણી કરીને ઘડીક આરામ કરીએ છીએ, ત્યાં આપણે બપોરની રસોઈ તૈયાર થઈ જાય છે. મમ્મી રસોઈ બનાવે બપોરની અને આપણે બધા બેઠા છીએ. ઓકે, તો જો આપણે જમી કરવી લીધું છે. અમારા મેડમજીએ વાસણ બાસણ એ ઉટકી નાખ્યા છે અને આ અમારી વાડી છે. આપણા ઘરની બાજુમાં જ આપણી વાડી છે. ઘરની અડોળ આ લીલી છમ આપણી વાડી છે, સરસ મજાની. રીંગણી ને એ બધું કર્યું છે. રીંગણી, ઝાડ ને લીંબુડા ઊભા છે. તો સરસ મજાની આપણી વાડી છે. અને મેડમજીએ વાસણ બાસણ ધોઈ નાખ્યા છે. આપણે બ્લોગ ન ઉતાર્યો જમ્યા એનો. અને મોટા ભાઈ એનો લખવા બેસી ગયા છે. અને અમારા મેડમજી શું કરે છે? અમારા મેડમજીને હજી કામ ચાલુ જ છે. હજી એને રસોડું બસોડું સારું કરવાનું છે. ઓય ઓય, એ સરસ મજાનું સાફ કરજે હો બકા. હા.
ઓકે.
તો ચાલો, આપણે થોડાક થાકી ગયા, આપણે થોડોક આરામ કરી લઈએ, પછી પાછું આપણે ભાવનગરે જવાનું છે, તો થોડી વાર આરામ કરી લેવું. હવે આપણે રેડી થઈ ગયા છીએ ભાવનગર જવા. હાલો એ હાલો, તો આપણે ભાવનગર જવા રેડી છીએ. તો ચાલો તમે પણ ભાવનગર, રેગ્યુલર રાબેતા મુજબ રોજ ભાવનગર.
તો જો આપણે ગાડીમાં બે ગયા ને આજે ગાડી મોટા ભાઈ હાંકે છે.
ટાટા દીકુ. તો જો આપણે ભાવનગરમાં એન્ટર થયા અને વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલો સરસ ધોધમાર વરસાદ આવે છે. અને જો ભરતને માઝા પીવી હતી તો આપણે ગાડી અહીંયા ઊભી રાખી છે માઝા પીવા માટે. અને આપણે જીમમાં પછી જશું, પેલા મારા મમ્મીને ત્યાં જશું, કારણ કે કાલે ભરતે રસોડા માટે પંખો લીધો હતો, તો એ પંખો મમ્મીને ત્યાં જ ભૂલાઈ ગયો છે. એટલે અને વરસાદ જો આવે ઈ. ભરત, તમારે કઈ નહીં ને?
આપણે કઈ
તો જો ફ્રૂટી લીધી છે અને ચોકલેટ તો નીચે પડી ગઈ બંને. એ બાપલિયા, મારે તો ચોકલેટ ન ખવાય, પણ ભરતની ઈચ્છા હતી તે જો ભરત માટે ચોકલેટ લઈ લીધી. ભરત, આયા તો જોરદાર છે.
એ તો કહું, આ સિહોર કઈ નહોતો પાછો.
સિહોર કઈ જ નહોતું. પાછું કાજાવદર થી અમે જ્યારે નીકળ્યા ને ત્યારે બહુ વરસાદ હતો, બટ પાછું સિહોર પહોંચ્યા ને ત્યારે સાવ બંધ હતો.
કાજાવદર હતો પાછો. તને કહું,
અને પાછું ભાવનગરમાં ગઢેચી વડલા આવ્યા ને ત્યાં પાછો ચાલુ થઈ ગયો. હું ભરત, હું કયો?
જીમમાં તો તાર ગાડી લઈને વહી જઈશ ને.
પણ આટલો વરસાદ હોય તો ભરત કેમ જવું મારે?
હા?
હા, વાંધો નહીં, રહી જાય પછી જઈશ.
ઓકે.
ઓકે, તો બસ રાત્રે પાછી મોટી ગાડી લેવા મમ્મી ત્યાં આવશો?
હા, હું આવીશ.
ઓકે, તો એમ
હું અત્યારે મારો ટુ વ્હીલ લઈને વયો જઈશ ને.
તમે મૂકતા જાવ તો?
ક્યાં?
જીમમાં.
અરે મારે બીજું કામ છે, મારે સામે નથી જવું ગામમાં.
ગામમાં જવું છે? Okay okay.
તો જો આપણે મેડમજી આવી ગયા છે. કા બકા?
બોલો.
હારો?
બહુ સરસ.
મજા?
બહુ મજા.
આજનો દિવસ?
બહુ મસ્ત.
ઓકે, અમે તો આજે તે બંક મારી દીધો.
સરસ.
તો હાલો જવા દઈએ. તો આપણે ફાઇનલી કાજાવદર પહોંચી ગયા છીએ અને આપણે સામાન લઈ લઈએ આપણો. હા, હાલો હાલો, આ ખુલ્લું રહેવા દેજો, હમણાં ઓલું કાઢવાનું છે એટલે. ચાલો આપણે હાથ પગ મોઢું ધોઈ લઈએ, પછી જમવા બેસી જઈએ. મમ્મી રસોઈ બનાવે છે. અમારે સુતુબેન હિસકા ખાય છે. હાય, કેમ છે? હે, તો વાંધો નહીં. દીઘું મારે ઢીબી નાખીએ. હાલો, તો જો આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવી અને મેડમજી ડાયરેક્ટ ભાખરી બનાવવા પહોંચી ગયા છે, કેમ કે આમ તો ભાખરી એક જ બનાવવાની છે અમારા ભાભી હાટું, બાકી તો હા, વણવાની જ છે. બાકી તો એની ઈચ્છા આજે હતી કે એના અઠવાડિયામાં એક જ વાર ખાવાનું, બાકી એનું ડાયટિંગ હોય. એટલે એની ઈચ્છા હતી આ ઢોસા ખાવા છે, મંચુરિયન ખાવું છે અને પુલાવ ખાવો છે. તો બાપુજી બધું લઈ આવ્યા, ઢોસા ને મંચુરિયન ને પુલાવ ને ઈ. તો બસ ભાખરી બની જાય એટલે આપણે બધા જમી લઈએ. આપણે મમ્મીજીએ તો બધું કાઢવાનું શરૂ કરી દીધું છે, ઢોસા ને પુલાવ ને બધું કાઢવાનું શરૂ કરી દીધું મમ્મીજીએ. અને અમારા મેડમજીએ ભાખરી બનાવે છે સરસ મજાની. અને માને આપણે દઈએ આવીએ ઢોસો. આપણે માં હાટું ડીશ તૈયાર કરી નાખી છે, માને દઈ આવીએ. બાપુજી દેવા જાય છે માને અમારે. ખાવાની છે, આને કાંઈ બીજું ખાવાનું નથી. તો અને આ ઘૂઘાને તમારે દૂધ હાલે અને બટેટું હાલે. હા, તો એને કાંઈ નથી ખાવાનું. હે, ખાવું છે? હાલો હાલો હાલો. બની ગઈ ભાખરી? બને છે? એવું છે?
ઘડીકમાં થોડી બની જાય.
એવું છે, ઓકે. હા. એમાં આપણે કાઢી નાખ્યું છે. હા, તમે શું લાવ્યા ભાઈ?
દહીં લેવા ગયો તો દહીં.
ભાઈ આપણે દહીં લેવા ગયા હતા. હાલો વૈયાવો બધા જમવા. હાલો, એ હાલો, પેટનો ખાડો પૂરવા હાલો. હાલો. એને બટેટું આપજો. તમારે હું લઈ લીધું? બસ એટલું જ તે? કેમ? એ હાલો કેતો. અરે વાહ, અવાજ તો મારો બેટો મજબૂત છે. હાલો બધાય.
હાલો હાલો.
તો હાલો, દીગુભાઈ ખાવા વહી આવ્યા છે. અમારા મેડમજી હવે આવી જાય છે એટલે આપણે બધા જમવા બેસી જઈ. અને બાપુજી હજી માને ડીશ દેવા ગયા છે. અમારા મા તો આમ ખીચડીને દૂધ જ ખાય, પણ આજે એને થોડોક ઢોસો આપ્યો, પણ માને ભાવે ભાવે જ નહીં, પણ તોય આપ્યો આપણે. દૂધને ખીચડી ભાવે, ઢોસો તો ઓછો ભાવે, પણ તોય થોડોક ખાય એટલે થોડોક આપ્યો આપણે. અને દીગુભાઈ ડીશ લઈને બેસી ગયા છે, ખાલી ડીશ લઈને બેસી ગયા. એ ખાલી ડીશમાં શું ખાય?
ખાલી ખાશે.
ખાલી ડીશ ખાય, ઓકે. આપણે જો જમવાનું સ્ટાર્ટ કરી દીધું છે, બધા બેસી ગયા છે. આપણે ઢોસો બોસો લઈ લીધો, અમારા મોટા ભાઈએ શરૂ કરી દીધું, બાપુજીએ શરૂ કરી દીધું છે બધાએ. તો ચાલો તમે બધા પણ જમવા.
એવું છે એમ ને? તો ચાલો, જમી કારવી લીધું છે, હવે સાફસૂફની તૈયારી ચાલુ છે. હવે સાફસૂફ કરશે, વાસણ બાસણ ધોહે મેડમજી. કા હું ધોઈ નાખું? સારું હાલો, હું ધોઈ નાખું.